surat કલેક્ટરને ધારાસભ્યો દ્વારા આવેદનપત્ર આપી પાવર ગ્રીડનો વિરોધ કર્યો હતો અને ખેડૂતોને ઉચ્ચ વળતર મળે તે માટે કલેક્ટરને રજૂઆત કરી હતી. surat કલેક્ટરને ધારાસભ્ય ગણપત વસાવા, મોહન ધોળકિયા, સંદીપ દેસાઈ, ઈશ્વર પરમાર સહિતનાઓએ અમદાવાદ ખાવડાથી નવસારી પાવર ગ્રીડના વિરોધને લઈ રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે ખેડૂતોને ઉચ્ચ વળતર મળે. તો આ અંગે ગણપત વસાવાએ નિવેદન આપતા કહ્યું હતું કે છેલ્લા ઘણા દિવસોથી surat જિલ્લાની કિંમતી જમીનોમાંથી પાવર ગ્રીડની લાઇન પસાર થતી હોય ઉચ્ચ વળતર મળે તેવી રજૂઆત કરી છે. આ ઉપરાંત gujarat સરકારના નાણામંત્રીને ગાંધીનગરમાં ખેડૂતોના હિતમાં રજૂઆત કરવાની સાથે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરાઈ હતી. તો મુખ્યમંત્રીએ પણ ખાતરી આપી હતી કે ખેડૂતોના હિતની રક્ષા કરવાની સરકાર છે. આજે ફરી surat જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે અને ખેડૂતોને સંતોષકારક વળતર મળે તેવી માંગ કરી હતી. કલેક્ટર દ્વારા પણ આ મામલે ખાતરી આપવામાં આવી છે કે ખેડૂતોને ઊંચું વળતર મળે તેવા પ્રયાસો કરાશે. અગાઉ પણ આ મુદ્દે બેઠક થઈ હતી અને પાવર ગ્રીડ કંપનીએ કોઈ કારણોસર ખેડૂતોને ઉચ્ચ વળતર આપવા સહમતિ દર્શાવી નહોતી. જો કે આ સરકાર ખેડૂતોના પડખે ઊભા રહેવાની સરકાર છે તેમ કહ્યું હતું. તો ધારાસભ્ય ઈશ્વર પરમારે નિવેદન આપતા કહ્યું હતું કે મારા બારડોલી વિધાનસભામાં 19 અને પલસાણામાં 49 ટાવરની વિગત મારી પાસે છે. અલગ અલગ તાલુકાઓમાંથી આ લાઇન પસાર થવાની છે. મારા વિધાનસભા મત વિસ્તારમાંથી 68 ટાવર પસાર થવાના છે. સૌપ્રથમ 2023 અને વર્ષ 2024માં સર્વે થયું હતું અને ઓછા વળતરના કારણે ખેડૂતોમાં નારાજગી હતી, જેથી તમામ વિભાગોમાં રજૂઆત કરી હતી. ત્યારે સરકાર ખેડૂતોને ઉચ્ચ વળતર અપાવશે તેમ કહ્યું હતું.
મિત્રો, આજે surat જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી તરફથી અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભામિનીબેન તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ, અમારા મહામંત્રી શ્રી, આજે surat જિલ્લાના કલેક્ટરશ્રીને મળવાનું થયું છે. અને આજે મળવાનો મુખ્ય ઉદ્દેશ જે હતો એ છેલ્લા ઘણા મહિનાથી surat જિલ્લામાંથી જે ખાવડા, અમદાવાદ, નવસારી જે પાવર ગ્રીડની લાઈનો પસાર થાય છે, એ લાઈનો પસાર થાય છે એમાં surat જિલ્લાના ખેડૂતોની કિંમતી જમીનોમાંથી આ પાવર લાઈન પસાર થતી હોવાને કારણે ખેડૂતોને એનું યોગ્ય વળતર મળે, ખેડૂતોની માંગણી અને લાગણી પ્રમાણેનું વળતર મળે. આ અંગે અગાઉ પણ અમે કલેક્ટરશ્રીને સમગ્ર ટીમ સાથે મળી ચૂક્યા હતા અને આ ઉપરાંત પણ gujarat સરકારના નાણામંત્રી શ્રી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને પણ ગાંધીનગરમાં એપોઇન્ટમેન્ટ લઈને ખેડૂતોના હિતમાં આ સમગ્ર ટીમે રજૂઆત કરી છે. ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે લોકોએ એપોઇન્ટમેન્ટ લઈને સમગ્ર surat જિલ્લામાંથી જે લાઈનો પસાર થાય છે એ અંગે વાકેફ કરવામાં આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ અમને ખાતરી આપી હતી કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતોના હિતની રક્ષા કરવાવાળી સરકાર છે અને ખેડૂતોને એનું યોગ્ય વળતર મળશે એ અંગેની ખાતરી પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને આપી હતી. આજે ફરી અમે surat જિલ્લાના કલેક્ટરશ્રીને જિલ્લાના ધારાસભ્યશ્રી, જિલ્લાની સંગઠનની ટીમ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી સાથે મળીને અમે આ જ વાત ફરી દોહરાવીને ઝડપથી હવે આ પ્રશ્નનો નિકાલ થાય અને surat જિલ્લાના ખેડૂતોને એમની માંગણી પ્રમાણેનો યોગ્ય સંતોષકારક વળતર મળે એ વિષયની આજે અમે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીએ પણ અમને ખાતરી આપી છે કે આ પ્રશ્ન અંગે સત્વરે નિર્ણય કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવાનો નિર્ણય એ જિલ્લા કલેક્ટરશ્રી કરશે. નહીં, અગાઉ આ જ ચેમ્બરની અંદર કલેક્ટરશ્રી, અમારા ધારાસભ્યશ્રી ઈશ્વરભાઈ, ભરતભાઈ, અમે લોકો ખેડૂત આગેવાનોની હાજરીમાં કલેક્ટરશ્રીને મળ્યા હતા. પાવર ગ્રીડના અધિકારીઓ સાથે પણ બેઠક થયેલી અને એ વખતે પણ ખેડૂતોને સારામાં સારું વળતર ચૂકવાય એ પ્રકારની રજૂઆત અમારા બધાની હતી. ત્યારબાદ પાવર ગ્રીડ કંપની કોઈ કારણોસર જે પ્રકારે ખેડૂતોની માંગણી હતી એ માંગણી પ્રમાણેનું વળતર ચૂકવવામાં સંમતિ બતાવી ન હતી, એટલા માટે અમે રાજ્ય સરકારમાં જઈને આ રજૂઆત કરવી પડી હતી.
તો શું લાગે, હવે અમને જે ન્યાય મળશે ખેડૂતોને?
ચોક્કસ, અમારે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોને હિતને વરેલી આ પાર્ટી છે. અમારી સરકાર એ પણ હંમેશા ખેડૂતોના પડખે ઊભી રહેનારી સરકાર છે, એટલે surat જિલ્લાના ખેડૂતોની જે લાગણી છે એ પ્રકારનું વળતર મળશે એવું અમને ચોક્કસ ખાતરી છે.
પાવર ગ્રીડ ખાવડા અમદાવાદ નવસારીની જે વાત કરી છે એની હું મારા વિધાનસભા બારડોલી વિધાનસભા મત વિસ્તારની વાતો કરું તો બારડોલી તાલુકામાં 19 ટાવર અને પલસાણા તાલુકામાં 49 ટાવર, એમ કુલ 68 જેટલા ટાવરોની વિગતો મારી પાસે છે. એ રીતે કામરેજ તાલુકો, ઓલપાડ તાલુકો, માંગરોળ, ઉમરપાડા, મહુવા, આમ બધા જ તાલુકાઓમાંથી આ લાઈનો પસાર થવાની છે. પરંતુ વધારે પ્રમાણમાં ઓલપાડ, કામરેજ, બારડોલી, પલસાણા એ તાલુકામાં આ અમદાવાદ ખાવડા અમદાવાદ નવસારી લાઇન પસાર થવાની છે અને મેં કહ્યું તેમ કે મારા વિધાનસભા મત વિસ્તારમાંથી 68 જેટલા ટાવરો પસાર થવાના છે અને એની લાઈનો જે આવશે એ પાછા જુદા જુદા સર્વે નંબરોને અસર કરશે. પણ ફક્ત ટાવરની હું વાત કરું તો એ 68 ટાવરો બારડોલી વિધાનસભા મત વિસ્તારના બે તાલુકા બારડોલી અને પલસાણામાં એ ઊભા થઈ રહ્યા છે.
પહેલા ખેડૂતોને કેટલું વળતર આપવાના હતા, હવે આપની રજૂઆત બાદ શું ફરક પડશે એમને?
આમ તો સૌ પ્રથમ 2023માં આનું સર્વે થયું, 2024માં પણ એનું સર્વે થયું અને પછી છેલ્લે ફેબ્રુઆરી 2025માં જે રકમો નક્કી થઈ હતી એના કરતાં ઓછી રકમ ખેડૂતોના ખાતામાં જમા થયેલી, એના લીધે ખેડૂતોમાં નારાજગી હતી. એ ખેડૂતોની નારાજગી અમે અમારી સરકારમાં અમારા સાથી ધારાસભ્ય શ્રી અને પૂર્વ મંત્રી શ્રી ગણપતભાઈ વસાવા સાહેબે કહ્યું તેમ કે અમે સમગ્ર અમારા પક્ષને, અમારી સરકારને, અમારા માનનીય મુખ્યમંત્રીશ્રીને, ઉર્જા મંત્રીશ્રીને બધાને જ અમે રજૂઆત કરી છે. અને આજે છેલ્લે માનનીય કલેક્ટર સાહેબ અને સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકનના નાયબ કલેક્ટરશ્રી અને નગર નિયોજકશ્રીની એક આપણે ત્યાં સમિતિ સરકારે બનાવી છે અને એ સમિતિ જ્યારે નિર્ણય કરવાની છે ત્યારે આજે અમે ફરીથી રજૂઆત કરી છે કે ખેડૂતોને યોગ્ય વળતર મળે. ખેડૂતોની પણ એવી લાગણી છે કે રોડ જાય ત્યારે જમીનની વેલ્યુ વધે છે, નહેર જાય ત્યારે પણ જમીનની વેલ્યુ વધે છે, પરંતુ પાવરના ટાવર અને એ વીજ તાર જવાથી કિંમતી જમીનોની વેલ્યુ ઘટતી હોય ત્યારે આજે અમે સમગ્ર જિલ્લાના પ્રતિનિધિઓએ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને અમને ચોક્કસ ખાતરી છે કે ખેડૂતોને અમારી રજૂઆતોને ધ્યાને લઈ ખેડૂતોને યોગ્ય વળતર આવનારા ખૂબ ટૂંકા સમયમાં મળશે.